એ હા, બોલ બોલ, શું કરસ? હા હો, આખા ઘરનું કામ મારા ઉપર જ છે ને બેન, હું જ કરું.
હું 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 જ કર્યા રાખીશ હો. પોતે કરે ને ઈ કહે, ગામ કરે ને ઈ નહીં કહે.
ગગલી તો આ રહી જો. હા.
એમ નહીં કે ગગલી કચરા પોતા કરવા જાય, ગગલી આ રે એટલે બધાને તેમ થઈને બેઠી હશે શાંતિથી. આ ડોહી એટલે ડોહી છે.
હા, તે હું જ કરું, કચરા કાઢું, પોતા કરું, પછી એને શાક કરી દઉં, રોટલી કરી દઉં.
એ માસીજી, મારા હાહુએ છે ને નવી ટેકનોલોજી ગોતી છે કે હિંચકે બેઠા બેઠા બધુંય કામ થઈ જાય હો.
ઊંઘી રે ને.
તમે બહુ મારા વખાણ કર્યા હતી, હું મૂંગી રહું ને.
ના ના, એ તો ખાલી એમને બોલતી હતી, ગગલી વાત કરતી હતી બીજા હારે.
ના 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 માસીજી, તમે એક જ છો તો તમારે જ કરતી હોવ ને. આ તમારે હાહુ કરવા નથી દેતા, બાકી તમારે વાતો કરું ને તો બધુંય કહી દઉં.
હા, કેવું ચાલે? હાલે ફોન લે.
હાલ આવો જોઈ.
રે ને, હવે કામ કરીને હવે કચરા પોતા કરવા જતી હતી.
જો જો જો, સાંભળ્યું ને, કોણ કરવા જાતું તું કચરા પોતા અને પોતાનું નામ લેશે ઈ?
આ કથું મારાથી તો બોલાઈ ગયું.
હા બસ, ઈ મારે બોલાવડાવું જ તું, બાકી મારે કઈ કામ નથી. માસીજી હારે કઈ વાતો નથી કરવી.
હોશિયાર હારી કેવી વાયડી છે.
તમારે ભેગી રહીને થાવું જ પડે, નકર હાલવા દેવામાં જ નથી કોઈ.
હા, તઈ દુઃખના દારિયા તને એકને જ છે.
એ તો મને જ ખબર છે, બીજા કોને ખબર હોય, કોને કહેવાય જાવું. હે ગગલી.
હાલ રાખો બેન, કરું તને પછી. શું કામ છે બેન તમારે ગગલીનું?
અલે લે, આવું કા બોલો છો તમે? તો મને ઓળખો છો.
હા, ઓળખું છું, પણ એમ લે બોલાય નહીં બેન, બોલ.
ઠીક. અરે હમણાં દહેરા આવે ને તો મેં મીઠાઈ લેવા જાવી છે, તો ગગલી લેતી જાઉં.
હા, તમે બધા આ કરો, ઘડીક થાય રિંકી આવે, ઘડીક થાય તું આવે. એને તો હું આજ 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 કરવાનું, જવાનું ને આવવાનું, જવાનું ને આવવાનું. તમે ફરતા ફરતા આ એકની એક. અને કાંઈ મીઠાઈ મીઠાઈ લેવી નથી.
અરે પણ ખાલી ભેગી લઈ જાઉં છું, કઈ લેવાનું નથી કેતી એને. આ તો મારે લેવીશ, તો મેં કીધું એકલી નથી જાવું એમ.
આથી ભેગી આવે તો પછી એને મન થાય જ જાય ને લેવાનું.
સેના બરાડા પાડો છો? ઓહો, ચુટકી તું આવી? લે મમ્મી કીધું નહીં તમે આવી છે એમ. હા પેલા ઈ વાતચીત કરી લે મારી રે, પછી કેમ તને.
બાપા રે, આ તો જો બોલે જબરી.
બધા જબરા જોયા, તમારા ઘરમાં આ ગગલી શાંત મળી ગઈ છે ને તે કદર જ નથી તમને.
હું કદર નથી બોલતો?
હું કદર કરી ઈ બોલો તો મને કોઈ દી કઈ કીધું કે ના ગગલી આમ કર્યું આમ કર્યું, બસ ના કર્યું હોય ને ઈ કહેવામાં માસ્ટર.
એ આ તો તું મને કે કે તે શું કર્યું હે એ બધાને કહું હો.
ધૂળ હવે એવું મારે કેવું પડે. આમ તો હે ને હું કરવાનું જ બંધ કરી દઉં એટલે બધી ખબર પડશે તમને આ નથી કર્યું, એટલે પછી સમજાઈ જાય હું હું કર્યું હે. એ ગગલી બેન, હા બોલ ને, આ લપ તો અમાર રોજની છે. અરે હું દશેરાની મીઠાઈ લેવા જાતી હતી ને, તમે કીધું તમારે આવવું હોય તો. હા હા તે આવવાનું જ હોય ને, ગગલાને મેં કીધું તું લઈ આવજે, પણ લઈ આવ્યો નથી ઈ કઈ, તે હું આવું હાલ, મારી લેવાની જ છે.
કાંઈ લેવા બેવાનું છે નહીં, ઘરમાં આવી ના જોઈ મીઠાઈ. એને શરદી થાય છે, પછી આપણે હું દવાખાનામાં દવા લેવા જાવી, એના પૈસા બગાડવા, પહેલાં તો મીઠાઈમાં નાખવા.
હા તઈ શરદી એક તમને એકને જ છે, તમે ના ખાતા બરાબર, અમને કોઈ નથી, અમે લઈ આવશું.
ના પાડી દીધી ને એટલે ના પાડી દીધી. ઘરમાં મોટી તું છો કે હું?
અરે લે, એવું કેમાં લખ્યું કે મોટા એ કે ને એમ જ કરવાનું ઘરમાં? નાનાનું હું મોઢું નથી, હાથ નથી, પગ નથી, હાલી નીકળા હો.
હા ને હમણાં કહેતી હતી, બોલો ઈ કે તમને ગગલી હારી મળી ગઈ હે ને, તે બાકી બધી બોયલા જબરી હોય તે તું હું છો?
હું તો કાંઈ જબરી નહોતી, જબરી બનવું પડ્યું અહીંયા આવીને. અને હું તૈયાર થવા જાઉં છું, એક શબ્દ જો આ ચૂટકીને કીધો છે ને તો તમારા હાટુ મીઠાઈ નહીં લઈ આવું, બરાબર? શરદી હોય કે ના હોય એ જોવાનું થતું નથી મારે. તમને શું ભાવે આંટી?
મને તો બધુંય ભાવે, કાજુ કતરી, એક્ઝોટિકા, પછી ઓલા રસગુલ્લા, પછી બરફી, પછી હમણાં ઓલી નીકળી છે નવી, શું કે ચોકલેટ લાડવા અને બટરસ્કોચ લાડવા ને બધુંય ભાવે ને.
ઓહો હો, આટલા તમે નામે નથી સાંભળ્યા. અમારે તો એક જ વસ્તુ લેવાની હોય, એક કિલો મિક્સ.
ના રે ના, હવે મિક્સ ના લેવાય, મિક્સમાં પછી છે ને એક ભાવે ને બે ના ભાવે ને એવું થાય.
હા, પણ એમાં છે ને ઓલું કરે કે તમારે કઈ કઈ મિક્સ જોઈએ છે એમ, એવું નહીં કે બધી બે ત્રણ મિક્સ જોતી હોય તો એક કિલો કરી દઈએ એમ.
તો ઠીક, બાકી એક બે તો એવી બટકાઈ જ જાય કે છે ને આપણે ના ભાવતી હોય.
હાલો આપણે ઉપડીએ, બરાબર ને?
એલી ઊભી તો રે, પેલા પૂછ તો ખરી કઈ કઈ લઈ આવવાની છે.
હાલે ને, તમારે ક્યાં ખાવી જ હતી?
હા પણ ગગલા હાટું.
હા, હું અગલા લગ્ન કરીને છે ને બે ત્રણ વર્ષ થઈ ગયા એટલે મને ખબર પડી ગઈ એને હું ખાવું હોય ને હું નહીં, તમારે કઈ કહેવાની જરૂર નથી.
જોતો જોતો કેવી વાયડી છે, મને પૂછ્યા વિના વહી ગઈ. એમ નહીં કે ના હવે જાવ જ છું ને લેવા જાવ જ છું ને તો આપણે પૂછી લઈ કે હું ખાવીને હું નહીં, આવું છે.
હા, હવે દેખાણું. પેલા કહી દીધું કે ના નથી લેવી ને આમ ને તેમ ફલાણું પૂછું ઢીકણું તઈ ના દેખાણું. હવે પૈસા વિના વહી ગઈ તો દેખાણું.
આ લે લે, તો અહીંયા જતો બાયડીનો આસિસ્ટન્ટ.
હા, આવું કઈ કહે એટલે બાયડીનો આસિસ્ટન્ટ તમારું ધ્યાન રાખીએ તો એમ ના કે ના મારું રાખે છે.
ખબર નહીં હું ખવડાવી દીધું છે કે હું પીવરાવી દીધું છે, એ ની જ બાજુ બોલતો હોય ને બધુંય.
શું ભાવે છે તમને ને એ બધી એને ખબર જ છે. એ આવીને મને કહી ગઈ હતી કે મમ્મી ના ભાવે ને તો આ લઈ આવીશ અને તમને જે ભાવે એ કયો, એટલે પછી મેં કીધું. પણ તમને તમને તો કોઈ કદર જ ના થઈ. હું શું કહું, અહીંયા એક દુકાન હતી, ક્યાં વહી ગયેલી? અરે આ રોડ થયો ને તે દુકાન પાડી નાખી. અરે બાપરે, એ તો બિચારા દુકાનવાળાને કેટલું નુકસાન થયું હશે કા? ના ના ના, રોડ વાળા લે ને હે તો ડબલ પૈસા આપે. ઓહો હો, તો તો ફાયદો થઈ ગયો, કાંઈ વાંધો નથી. હા, એ લોકો સરકાર લે ને તો વધારે પૈસા આપે. આ તે આપવા જ જોઈએ ને, બિચારા કેટલી મહેનતે દુકાન કરી હોય. હે ગગલી ને ચુટકી ને સીધ જાવ છો તમે મને બોલાવ્યા વિના? આ લે લે, તું કઈ છો તે તને બોલાવી જ પડે. જો તો જે હોય તે રિંકી રિંકી કરતી હોય ને આજ મને બોલાવી નહીં. અરે ના ના ના, તને ફોન કર્યો તો તાર મમ્મી ઉપાડ્યો. મેં કીધું મેં કીધું અમે છે ને જાય છીએ ઓલી મીઠાઈ લેવા, તો આને મોકલો રિંકીને. તો એ કે હુતી છે. હા તો એમ કે ને, હા એ હુતી જ તી, પછી એમ થયું કે હાલ ને ઉઠું. એ હારું હાલ, હવે જાગી જ ગઈશું ને તો અમારે ભેગી મીઠાઈ લેવા. તમે જાઓ ને, હું જરી કઈ રિક્ષાની રાહ જોઉં, મને હલાય એમ નથી, ગદના પગ દુખે. બોલો લ્યો, આવ્યા મોટા. હારું હાલતી આમ જાય. હા, રિક્ષાય ગદની નથી આવતી, કેટલી વાર થયા ઊભી છું, કલાક એક તો થઈ ગઈ છે. એન કરતા તો હેલી ગઈ હોત ધીમે ધીમે તો પહોંચી ગઈ હોત ભેગી. આ તો હમણાં આવવાનો ટાઈમ થઈ જાય ઓલી બધીનો. લે આંટી તમે?
હું રિક્ષા ગોતવા આવી છું, મારે મીઠાઈ લેવા જાવી ને તી.
તમે જ પણ ગગલીને કહી દીધું હોત તો આવી જાત ને.
મને પૂછ્યું જ નહીં તી હું કહું.
તને ના પાડી તોય આવી ને તું.
હા, પણ મારે જે ખાવું છે એ ગગલીને ના ખબર હોય. આ આવી રિક્ષા આવી જો.
લે, પણ આ બધાય આવી ગયા. તમારે મીઠાઈ લેવા જાવી લાગે કા? તમને તો એમ જ છે કે તમારા વહુને કઈ ખબર જ નથી તમને હું ભાવે કા?
હા, મારે તો કાજુ કતરી ખાવી હતી. ઓહો, તું કાજુ કતરી જ લઈ આવી?
હા, મને તો ખબર જ છે તમને હું ભાવે હું નહીં, પણ તમને ખબર છે મને હું ભાવે ને હું નહીં?
એ નથી. હાલો ને, આપણે આજ જવાનું ટેડું ને, નકર એને રિક્ષા કરીને અમારે રિંકીને આવું તું.
અને આ રીંગુડી આવી કલાકથી અહીંયા અહીંયા એમને ઊભી છે, એના કરતા તો હાલી ગયો હોત તો બે ડગલા એમ થોડોક થાક લાગત, પોસી ગયો હોત તે દુકાને. હા, પછી તો મને એમ જ થયું ગધનું કે હું હાલી ગઈ હોત ને તમારી ભેગી તો મજા આવત. તને બધું પછી જ થાય. હાલો, તમે તમે તમારે લઈ આવો તમારી આ કાજુ કતરીમાંથી કઈ મળશે નહીં. તમે અમે લેવા જવાના જ હતા તો હવે જાઓ.
ના, પણ લઈ આવી છો તો પછી હું કામ મારે જાવું?
એના એ ચૂટકીને દઈ દઈશ. તમને તમારું ધાર્યું જ કરવું હે બધું કે ભાઈ હું કરું એમ, હું કરું એમ, તો કઈ રાખો, જાઓ. મારે કાજુ કતરી ખાવી એ નથી ને તમને ખાવા દેવી નથી. હું લઈ આવીને એમાંથી તમે તમે તમારી લઈ આવો. એ હાલ ને હવે રોડ વચારે તું હું ગામ ગધેડો કરસ? બરોબર છે કે હવે ભાઈ નહોતું આવવાનું તો આવી ગયા, તો હવે શું છે? જો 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 જો, રિક્ષા ઊભી જ છે, એન બે જાવ ને ભાગો જાઓ. હાલો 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 હાલો, ઊભી જ છે, હાલો ભાગો જ. અને રીંકુડી, તને ટાટિયા દુખે ને તું એ ભાગ. હજી તો ઉગીને હમા નહીં નમા થઈ જાવ છો, હજી તો હાલતા શીખાશો ત્યાં તો એ કે હાલવા મને બર પડે છે. બોલો લ્યો, ક્યાં પહોંચશો તમે હજી? હજી તાર લગન નથી, લગન પછી તો હાવ બર જ પડવાનું છે. એને ટાટિયા તારા મન લાગે છે ને તું બેઠી જ રહે શેટીએ, કામ કરવામાં ટાટિયા દુખવા માંડે છે. બોલો. એ હો, હા, કઈ કેવું એટલે હો વારી થાય. કહું છું કે હાલ હાલ હાલ, કે હવે પગ દુખા રાખે તો જરીક તો દુખે, આપણે ઘરમાં હાલતા ના હોય એટલું જરીક હાલવાનું હતું. હાલ ને હવે મૂકને ઘર ભેગા થો. હાલો બધા, હાલો હાલો હાલો. હું આ વખતે હાઈસમાં હું હો, હું કાંઈ દેવા નથી કાજુ કતરી. ચૂટકી લઈ જાજે આ બધી. ના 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 ના, અમારે આટલી બધી નથી જોતી. તને કીધું ને લઈ જાજે એટલે લઈ જાજે, જોઈ કે ના જોઈ તાર નથી જોવાનું થતું. મફતમાં દે હે, કોણ ના પાડે, લઈ જ લેવાય. હા, બટ પછી શરદી થાય એના દવાના પૈસા તો કઈ મફતમાં નહીં આવે. એ તો જઈને છે ને કોઈક ભિખારીને દઈ દેજે, પણ હે ને મારે ઘરે નથી લઈ જાવી હવે.
હાલ ને હવે, છીપા જોડી કરતી.
તમે તમારી લઈ આવો જાઓ.
હાલ ને ભાઈ, હવે નહીં જાવું, હવે નહીં આવું પાછળ, બસ.
હા, એ તો અત્યારે કે પાછું હતું ઈ નહીં, એમાં કઈ ફેર બેર પડતો નથી. હાલ ને ભાઈ, હવે ઘરે હાલ ને તું એ. તું તો બોલે જ માં ટાટિયા દુખે વાળી જાનુ મની એન રિક્ષાવાળી થાય છે. બોલો, જેને ગલઢી થઈ ગઈ હોય. સારું હાલો, જાઓ આ બધું ઘરે બધું લઈને તમે. આ વખતે તો વાંધો નહીં, પછી હવે લેવા આવ્યા ને તો હું લેવાની જ નથી ને હું ખાવાની નથી. અને હું છે ને મારા મિત્રો હારે વાતો કરીને આવું છું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. શીતલબેન ચૌહાણ, હેતલબેન પરમાર સુરતથી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, રાવલ સુનીતા, રેણુકા મથાની, હિરલ ચાવડા, ધર્મિષ્ઠા મોડાસિયા, મેહુલ વ્યાસ, રીનુજ, જયશ્રી ચૌહાણ, વાલા ભૂમિબેન, ઉષા બારોટ, હિના વાસાણી, ધર્મિષ્ઠા મોડાસિયા, વિષ્ણુબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.